સાંભળો.
જી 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 દિનેશભાઈ.
7, 8, 9 એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, 14 નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના 3 ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ, જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી, હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. 14 નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ, આમાં મારી સહી નથી. 3 પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે, એના એ જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી. આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે 4 વાગ્યાનો સમય આપ્યો હતો. 4 વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો, એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો. અમે બધાને 9 વાગે બોલાવ્યા હતા. 9 વાગ્યાથી દલીલ ચાલુ થઈ, લગભગ 1-1.5 કલાક દલીલ ચાલી. ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આને ઓર્ડર પર મૂકીશ. અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ 7, 8, 9 જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને 14 નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાળા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
ટેકેદારો ઓનલાઈન હાજર થયા હતા, રૂબરૂ હાજર થયા હતા?
શું કહો છો?
તમે ટેકેદારો કલેક્ટર સાહેબ સમક્ષ ઓનલાઈન હાજર થયા હતા કે
એ જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એણે રજૂઆત કરી હતી. અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે.
સાહેબ, અપહરણની જે વાત છે, અપહરણ કરવામાં આવ્યું છે
એ વાત તદ્દન ખોટી છે. અમને એ બાબતને કંઈ ખબર નથી. આ તો કોંગ્રેસના જે ટેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે. અમારામાં કોઈ
ભાજપ ઉપર આરોપ થઈ રહ્યો છે સીધો.
એ આપ એ નોટરી જેણે કરી આપ એને પૂછી શકો છો, મને એ બાબતને ખ્યાલ નથી.
ભાજપ સામે આક્ષેપ થઈ રહ્યા છે.
ભાજપમાં આવે છે.
એ બાબતની મને ખબર નથી, આપ એ નિલેશભાઈને પૂછી શકો છો. મેં આપને અહીંયા જે મારી જવાબદારી છે ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી મેં તમને
congress નથી, જીતને લઈને શું કહેશો?
શું કહો છો?
congress નથી હવે
સુરતમાં, વિપક્ષ નથી, સામે કોઈ હરીફ બી નથી, તો કઈ રીતે જીતને જોઈ રહ્યા છો?
હજી કાલે ફોર્મ પાછું ખેંચવાનો સમય છે, અમને ખબર નથી. હજી 12 8 1 9 ઉમેદવાર બાકી છે. ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ભાગ તરીકે ચાલે છે.
દિનેશભાઈ, તમારી મહેનત કેટલી ફળ લાગી?
આમાં મારી મહેનત કોઈ નથી. જે 4 ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે.
ભાજપે આખો ખેલ પાડ્યો છે એ વાત છે.
અનુભવ કામ
આમાં કોઈ ખેલ નથી. એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેવિટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી, એના ઉપર કલેક્ટરશ્રીએ નિર્ણય કર્યો છે.
તમે રજૂઆત કરી હતી કે ચાર ટેકેદારો નથી બરાબર, કયા આધારે કરી હતી? તમને કઈ રીતે ખબર પડી?
એ લોકો રૂબરૂ જ આવ્યા હતા, ચકાસી દરમિયાન જાતે જ આવ્યા હતા એ લોકો ચારે. અમારી નહીં, અમે
બધું તમને કઈ રીતે ખબર પડી કે આટલા વાગે આ લોકો જવાના છે?
ફોર્મની ચકાસણી ચાલતા હતા એ દરમિયાન એ લોકો કલેક્ટર સમક્ષ આવ્યા હતા અને રજૂઆત કરી.
તો તમે જે અરજી કરી, વાંધો ઉઠાયો, એ કયા હિસાબે ઉઠાયો?
અમે આ એકમાં નહીં, અમે બીજા ઘણા અપક્ષમાં, બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા. અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો, એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી.
2022નું રિપીટેશન થયું છે એવું કહેવાય.